નમસ્તે, હું ડૉક્ટર અર્ચી ખોખાણી, એક આયુર્વેદ વિશેષજ્ઞ, આપ સર્વે સમક્ષ એક અગત્યની માહિતી દર્શાવવા જઈ રહી છું. તો આપ સર્વેને આ વિડીયો અંત તક સાંભળવા નમ્ર વિનંતી. આજના વધી રહેલા રોગચાળામાં એક એવો રોગ પણ છે જેનાથી આપણે કોઈ અજાણ નથી. હમણાંના લેટેસ્ટ રિપોર્ટ મુજબ આ રોગથી ગ્રસ્ત સૌથી વધારે લોકો ભારતમાં જોવા મળી રહ્યા છે. તે રોગનું નામ છે કેન્સર. કેન્સરની ગંભીરતા વિશે તો આપણે સૌ જાણીએ જ છીએ, પરંતુ એમાં પણ સૌથી વધારે થતો એક કેન્સર છે જે સ્ત્રીઓમાં થતો સ્તન અને ગર્ભાશયના મુખનો કેન્સર. આશરે વિશ્વભરમાં હર 8 સ્ત્રીઓમાં એક સ્ત્રી આ કેન્સરથી ગ્રસ્ત થઈ જાય છે અને એમનું જીવન વેડફાઈ જાય છે. એમાં પણ સૌથી વધારે જો કોઈ વસ્તુ જવાબદાર હોય તો એ છે આ વિષયની જાણકારીનો અભાવ, કેન્સર વિશેની વિશેષ માર્ગદર્શનનો અભાવ. અને આ અભાવની પૂર્તિ માટે સરદાર પટેલ સોશિયલ ગ્રુપ રતનપર અને રોટરી ક્લબ વઢવાણ લઈને આવ્યા છે સર્વાઇકલ અને સ્તન કેન્સર જાગૃતિ શિબિર, જેમાં આ કેન્સર વિશે ડૉક્ટર કોમલ અને ડૉક્ટર ઉર્મી પરીખ વિશેષ માર્ગદર્શન આપવાના છે. તો આપ સર્વે દીકરીઓ અને બહેનોને આ શિબિરમાં ભાગ લેવા નમ્ર વિનંતી. આ શિબિર પટેલ સમાજવાડી રતનપર ખાતે ફક્ત સ્ત્રીઓ અને દીકરીઓ માટે તારીખ 9 ઓગસ્ટ શુક્રવારના રોજ બપોરે 3થી 4:30 રાખેલ છે. તો આપ સર્વે આ શિબિરનો વિશેષ લાભ લેતા ચૂકશો નહીં. તે માટે નીચે આપેલ લિંક મુજબ ફોર્મ ભરી રજિસ્ટ્રેશન કરી લેવું. જય સરદાર.